Vadodara શહેરના ચાર દરવાજા સ્થિત ભગવાન વિઠ્ઠલનાથજીના મંદિરથી પરંપરા મુજબ આજે દેવઉઠી અગિયારસના દિવસે ભગવાન વિઠ્ઠલનાથનો બસો સોળમો વરઘોડો નીકળ્યો. ભગવાન નગરચર્યાએ નીકળ્યા હોય મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ભગવાનના દર્શન માટે પહોંચ્યા હતા. દર વર્ષની પરંપરાને જાળવી રાખતા આ વર્ષે પણ રાજવી પરિવાર દ્વારા ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી. રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ દ્વારા પૂજન અર્ચન કરાયા બાદ જ ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો નગરચર્યાએ નીકળ્યો. ભગવાન વિઠ્ઠલનાથજીનો બસો સોળમો વરઘોડો પરંપરાગત રીતે રાજવી પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત રીતે પૂજન અર્ચન કરાયા બાદ જયઘોષ સાથે નીકળ્યો. ભગવાન વિઠ્ઠલનાથજીના વરઘોડામાં શરણાઈ, ઢોલ, બેન્ડબાજા, ભજન મંડળી જોડાઈ હતી. ઠેર ઠેર ભક્તો મોટી સંખ્યામાં ભગવાનના દર્શનાર્થે હતા. રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ આ વરઘોડામાં જોડાયા હતા. ચાર દરવાજા સ્થિત વિઠ્ઠલ મંદિરેથી પ્રસ્થાન થયેલ વરઘોડો શહેરના રાજમાર્ગો પર ફર્યો. મધ્યાહને શહેરના કીર્તિ મંદિર સ્થિત આવેલ ગહેનાબાઈ મહાદેવ ખાતે જશે અને ત્યાં પૂજન અર્ચન સાથે આરતી કરવામાં આવશે. ત્યાં પ્રભુને ભોગ ધરાવવામાં આવશે અને ત્યારબાદ ઢળતી સંધ્યાએ ગહેનાબાઈ મહાદેવથી વરઘોડો પુનઃ નિજ મંદિરે પરત ફરશે. દેવઉઠી અગિયારસથી ચાતુર્માસની પૂર્ણાહુતિ થતાં જ શુભ કાર્યોની શરૂઆત સાથે મુખ્યત્વે લગ્નના મુહૂર્તોની નીકળતા હોવાથી લોકો આજથી શુભ કાર્યો કરવા માટે સજ્જ થઈ જશે.
સાચી વાત છે, શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો બસો સોળમો વરઘોડો રાજવી પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગો પર ભક્તોને દર્શન આપવા નીકળ્યો છે. વરઘોડો વર્ષોની પરંપરા મુજબ માંડવીની વચલી કમાનેથી જ નીકળ્યો છે. છેલ્લા પંદર દિવસથી મીડિયાના રજૂઆત કરવાથી છતાં આ વિસ્તારના જાગૃત કોર્પોરેટર તેમજ અમારા વિસ્તારના ધારાસભ્યને જે કમિશનરશ્રીને રજૂઆત કરી એના ભાગરૂપે કહીએ તો માંડવીના બેરિકેડિંગ ખોલવામાં આવ્યા અને જે વર્ષોથી પરંપરા ચાલતી આવી છે એ અખંડ રહી છે, તો એના માટે મહાનગરપાલિકા મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનીશું. સાથે આ વિસ્તારના કોર્પોરેટરોનો તેમજ આ વિસ્તારના ધારાસભ્યશ્રીનો પણ આભાર માનીશું. સાથે પ્રિન્ટ Media અને ઇલેક્ટ્રિક મીડિયાનો આભાર માનીશું કે જેમને સતત માંડવી માટેના વિષયને મહાનગરપાલિકા સુધી લઈ ગયા અને મહાનગરપાલિકાને કામ કરવા માટે મજબૂર કર્યું.
Vadodara શહેરની આન બાન ને શાન એટલે કે ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો. આજે પવિત્ર દિવસ, દેવ ઉઠી એકાદશી. દેવ ઉઠ્યા પ્રભુ શ્રી હરિ ભગવાન વિષ્ણુ દ્વારકાધીશ ભગવાન જે ચતુર્માસ અને દેવપુરી એકાદશીથી જે ભગવાન નિંદ્રામાં ગયા હતા, ત્યારે આજે દેવ ઉઠી એકાદશી છે. આપણા માધ્યમથી તમામ શહેરીજનોને દેવ ઉઠી એકાદશીની શુભેચ્છા પાઠવું છું. આપણા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે બધા જે સારા શુભ તહેવારો છે એની શરૂઆત આજથી થાય છે. તુલસી વિવાહનો આ પ્રસંગ, તુલસી વિવાહની શરૂઆત અને તમામ શુભ પ્રસંગોની શરૂઆત. ત્યારે આ ઐતિહાસિક વરઘોડો, બસો સોળમો વરઘોડો અને મોટી સંખ્યામાં ભાઈ ભક્તો અહીંયા ઉપસ્થિત છે. ભગવાન વિઠ્ઠલનાથજીની કૃપા છે કે જે લોકો સત્તામાં બેઠા છે એમને જે માંડવીના દરવાજા બંધ કર્યા હતા, પણ ભગવાન વિઠ્ઠલનાથજીનો ચમત્કાર છે કે આ દરવાજા ખોલવા પડ્યા, કારણ કે આ પરંપરાગત વરઘોડો વર્ષોથી એ નીકળે છે. દુઃખની વાત એ છે કે જે લોકો હિન્દુત્વના નામે સત્તામાં આવ્યા, આજે એ લોકો દેખાતા નથી. હું કોઈનું નામ લેવા નથી માંગતો, પરંતુ Vadodara શહેરમાં મેયર, Vadodara ના પાંચ ધારાસભ્યો, સાંસદ, આ ભગવાન વિઠ્ઠલનાથજીનો દેવઉઠી એકાદશીનો તહેવાર, અને આ લોકો તો હિન્દુત્વના નામે વોટ લઈને આવ્યા, પણ આજે ભગવાન આપણા સૌથી મોટા શ્રી હરિ ભગવાન વિષ્ણુ નો અવતાર છે. આ ભગવાન એમને સદબુદ્ધિ આપે. અમે તો વર્ષોથી એક ભક્ત તરીકે જોડાઉં છું, કોઈ શહેરના પ્રમુખ તરીકે નહીં, ભક્ત તરીકે ચાલતા જવાનું ને ચાલતા આવવાનું. આ ભગવાનની ભક્તિનો દિવસ છે. આપણા માટે બી શુભેચ્છા પાઠવું.
ભગવાન વિઠ્ઠલનાથજી શહેરની યાત્રા કરે છે.
અને શહેરના નગરજનોને આશીર્વાદ આપે છે. પરંપરા છે કે સર સયાજીરાવ ગાયકવાડના વંશજ આ વિઠ્ઠલનાથજી પૂજા કર્યા પછી જ આ વરઘોડો નીકળે છે અને એ જ પરંપરા વર્ષોથી જાળવી રાખે છે. મારું માનવું છે કે શહેરની અંદર ભગવાન ફરે અને લોકોને આશીર્વાદ આપે તો લોકોના દુઃખ દૂર થાય અને Vadodara શહેરનું ભલું થાય, એના માટે બધા જોડાય છે.